કાપોદ્રા મંગલદીપ એપાર્ટમેન્ટમાં રહેતી પરિણીતા પ્રિયંકા વિવેકભાઈ અણધણને એપેન્ડિક્સનો દુખાવો થતાં 25 જુલાઈ 2022ના રોજ તપાસ કરાવવા ગઈ હતી. હોસ્પિટલમાં એપેન્ડિક્સના ઓપરેશન વેળા પરિણીતાનું ચારેક કલાકમાં મોત થયું હતું. ડોક્ટરે ફેમિલીને કહ્યું હતું કે નસ બ્લોક કરી હોય તે છૂટી થતાં આવું બન્યું હતું. તબીબના અભિપ્રાય રિપોર્ટમાં મહિલાને એપેન્ડિક્સની બાજુમાં નસમાં કાણું પડી જતા લોહી વહેતું હતું. પેટમાં આશરે 1.20 લીટર જેટલું લોહી ગંઠાયેલી અવસ્થામાં મળ્યું હતું. આ ઈજા થયા બાદ દર્દીની હાલત વધુ ન બગડે તે માટે યોગ્ય પગલાં સમયસર લેવાયેલા છે તેવું કેસ પેપરની નકલ પર જણાઈ આવ્યું ન હતું, જેથી તબીબની બેદરકારી ખુલી હતી. જેથી પોલીસે જાતે ફરિયાદી બની તબીબ સામે સાપરાધ મનુષ્યવધની કલમ મુજબનો ગુનો નોંધ્યો હતો, જેમાં ડોક્ટર નિતેશ પરસોત્તમદાસ સાવલિયા, નિવાસી સિલ્વરનેટ રેસિડેન્સી, યોગી ચોકની પોલીસે ધરપકડ કરી.